આવ્યા ગાયું ના દુવાર, રતનભાઈ બોલાવે રૂપાબાઈ આવ્યા રે.
કેમ ભાઈ અત્યારે ગઈ નતો રે
હા મોટા ભાઈ, તારો છોકરો કઈ કીધું કામ કરતો ન.
પણ નાના ભાઈ છોકરો ક્યાંય દેખાતો ન.
ક્યાં ગયો?
કેમેલા ગાના છોડવા દે, પેલા છોકરાના પૈસા આપતો હોય
આ રતન કાકા તારી કો 20 રૂપિયા હું છે?
તો પછી હું વાંધો તારે?
મારો નાણા ચડે ઈ બે વાર કરે ત્રણ વાર થઈ
હજી એલા તારો કાકો વાંધો હો એલા આણા તારી હોય દિવાળી હોય એમ કહું.
તો આપણે દિવાળીએ ઘા કરશું.
પણ ત્યાં સુધી તારી બા ભૂખી ના બોલાય, તારે હોને બોલાય.
હો હે હો. આજે કબૂલીઓ બોલાવે માતા
આવજો ગાયું નાય દુવાર, ગગુડીઓ બોલાવે માતાજી આવજો.
હે આજે ગગુડિયો બોલાવે
ઓ આવ્યા ગાયું નાય દુવાર, ગગુડીઓ બોલાવે માતાજી આવ્યા.
અરે હા બેટા ગગુડિયા, અત્યારે મને ગાયન દુવાર શા માટે બોલાવી?
રતન કાકા બોલાવે.
અરે રતનભાઈ, અત્યારે મને ગાયન દુવાર શા માટે બોલાવી? અરે તમને કહું છું, અત્યારે મને ગાયન દુવાર શા માટે બોલાવી એમ?
તું એ ઘરે બેઠા બેઠા બહુ સડેવો, કાંઈ કીધું કામ ના કરતો એટલે બોલાવી પૂછ્યા ને
છોકરા ગાતો છો બેટા,
ગા હું છોડતો એ હાલ.
તો પણ તમારે એમ કાંઈક તાશ બાશ તો આપવી જોવે ને.
અરે સાસ તો બધી પાઈ દીધી એને, અરે પી ગયો એટલે ગા.
મારો નાણા, મારો નાણા ચડી
તો બટા તાર વાંધો શું છે? હજત પણ તાર કાકા વાંધા છે.
બે વાર કોઈને ત્રણ વાર થઈ.
કોણે કીધું?
આ બધા વાતો કરે, આખું ગામ વાતો કરે, આ આખું પીપલા ગામ વાતો કરે.
કોણ? કયું ગામ? હવે ગામ તો વાતો કરે, કઈ બધું ખોટું હોય.
હાલ ગા છોડ હાલ.
ગાસોડ કઈ આમ નહીં હાલે.
અરે
મારો નાણા ચડી ગયો, ગા છોડ.
તો કઈ
તારો કાકો વાંઢો એલા
ત્યાં હુંય બાકી તો
તો છોકરો આમ નહીં મને કઈ આના તેડવા જવું જ જોઈશે.
કેમ માનશે? આમ માનશે?
તમારે આવું.
હવે વેત ઉપર ને કાકડી બંધાઈ દો રૂપાળો વાગે મારે આવવું પડે.
જો કામીન ગડલા આણા કરીને લેતો તો પાછા આવજો.
ભાઈ, આપણા મહારાજા પેટના વાંજ્યા છે, તેમના સુકલ લઈને આપણા ગગનનો આણો ચડો રહે તો આપણો ગગો વાંજો રે, માટે આપણા અવળ કરી ઊભા રહે.
અરે હા પ્રધાનજી, આ રાયકા ભાઈઓ કોઈ સારા કામે જતા એવું લાગે છે અને આપણને જોઈને અવળું ફરી શા માટે ઊભા છે, માટે તેમની ખરી ખાતરી કરો.
હા રેખા ભાઈઓ,
આપણા મહારાજાને જોઈ અવળું કરીને શા માટે ઊભા છે?
એ હલવાને બે
હા રાયકા ભાઈઓ, બધી વસ્તુ આ તો શા માટે બોલો છો?
હા પ્રધાનજી, સત્ય જણાવશે તો આપણા મહારાજાને ખોટું નહીં લાગે, માટે પૂછી ના હો.
બહુ સારું રાયકા ભાઈઓ. રાયકા લોકો પાસે બધી વસ્તુ આ જૂઠું બોલે છે, કહે છે સત્ય જણાવશો તો આપણા મહારાજાને ખોટું તો નહીં લાગે ને?
અરે હા પ્રધાનજી, તેમને કહો કે સાચું અને સત્ય ન કહો તો તમને ઠાકર ભગવાનના સોગંદ છે.
બહુ સારું મહારાજા. જે હોય તે સત્ય ન કહો તો તમે ઠાકર ભગવાનના સ્વતંત્ર છે.
હા પ્રધાનજી, આપણા મહારાજા પેટના વાંજ્યા છે, તેમના સુકલ લઈને અમારા ગગાનો આણો તેડવા જાય તમારા ગગો વાંજ્યો રે, માટે અમે અવળું કરી ઊભા છે.
બહુ સારું રાયકા ભાઈઓ. રાયકા લોકો કહે છે કે આપણા મહારાજા પેટના વાંજા છે, વાંજાના સુકન લઈ અમારા દીકરાઓ આણું કરવા જાય ને તો અમારો દીકરો પણ વાંજો રે, માટે અમે ઓળખીને ઊભા છીએ.
અરે પ્રધાનજી, રાયકા ભાઈઓને કહો કે આપણા મહારાજાને લાશમાં લક્ષ્મી સગુણા ત્રણ ત્રણ દીકરી હોવા છતાં કેવી રીતે વાંધ્યા કહેવાય?
બહુ સારું મહારાજા. આપણા મહારાજાને લાસા લક્ષ્મી સુગુણા ત્રણ ત્રણ દીકરી હોવા છતાં કઈ રીતે વાંધા કહેવાય?
હા પ્રધાનજી, દીકરી છે પારકા ઘરની આશીઓ આજે પ્રાણ એટલે કાલ પોતપોતાના સાસરે ચાલી જાય, પાછળથી રાજ કંથલા લૂલો લંગડો બાડો બગડો પુત્ર હોય તો રાજશાળા નગર એકલિયા રાજને તાળા દેવે.
બહુ સારું રાયકા ભાઈઓ. રાયકા લોકો કહે છે દીકરી છે તો પારકા ઘરની આસ છે, મહારાજા પરણાવી એટલે કાલે પોતપોતાના સાસરે ચાલી જાય, પાછળથી રાત કોણ ચલાવે? બાટો કે બુકડો લોલો કે લંગડો માદા પુત્ર હશે ને તો રાત ચલાવે છે, નીચે રાતે તાળા દેવા છે.
અરે હા પ્રધાનજી, આ રાયકા ભાઈઓને કેવી વાત સત્ય છે, તેમને કહો કે આજે તમારે અવળા સુકન થતા હોય તો કાલ સવારે સવળા સુકન તમારા દીકરાનો વહુનું આણું ચડવા જાય.
તમારી કે સત્ય છે, આજે અવળા સુકન થયા હોય તો કાલે સવળા સુકન લઈ તમારા દીકરાનું આણું કરવા જાય.
બહુ સરસ. એ સુકન.
અરે પ્રધાનજી, આવા વાંજ્યા મેણા સહન ન થતા, માટે તમે રાજ દરબારમાં સતીને બોલાવો.
આવો રૂડા રાજ દરબાર, પોરદાન બોલાવે માતાજી આવો જોરે.
આજે પરધાન બોલાવે માતાજી આવ્યા.
આવ્યા રૂડા રાજ દરબાર, પોરદાન બોલાવે માતાજી આવી રે.
હરી પ્રધાનજી, અત્યારે અમને રાજ દરબારમાં શા માટે બોલાવ્યા છે? બહુ સારું. એ આજે સ્વામીના દીકરા રે કે મૌદા જણાય.
યાદે સ્વામીના દિલડા રે કેમ ઉદાસ જણાય.
કરો મન
કરું મન દિલડાની વાત, સ્વામીના દિલડા રે કેમ ઉદાસ જણાય.
આજે યજમલ કહું ને સતી તમે સાંભળો રે.
યાદે અજમલ કહું ને સતી તમે સાંભળો રે.
મારા દિલડાની વાત યજમલ કહું ને સતી તમે સાંભળો રે.
કરું મારા દિલડાની વાત, અજમલ કહું ને સતી સાંભળો રે.
આજે
યાદે વાવવા જાતા રે ખેડૂત પાછા રે વયા.
મારા સુતન નહીં કોઈ વાવા જાતા રે પાછા રે વયા.
સતી મારા સુતન લે નહીં કોઈ વાવવા જાતા રે ખેડૂત પાછા રે વયા.
આજે
યાદે અણલા તેડતા રે રાયકાઓ પાછા રે વયા.
મારા સુતન લે નહીં કોઈ તેડતા રે રાયકાઓ પાછા રે વયા.
મારા સુતન લે કોઈ અણલા તેડતા રે રાયકાઓ પાછા રે વળ્યા. આજે પોકરણ ગઢની પ્રજા સત મન મેણા રે બોલે. અજમલ વાંજિયા કહેવાય, પોકરણ ગઢની પ્રજા સત મન મેણા રે બોલે. આજે જીવવા કરતા રે મરવું સત સારું રે લાગે.
મારો વાંજિયો અવતાર જીવવા કરતા રે મરવું સારું રે લાગે.
વળ્યો મારો વાંજિયો રે અવતાર, જીવવા કરતા રે મરવું સારું રે લાગે.
આજે
યાદે મારે જાવું રે શિવના ચરણો મારે.
અરે હા સતી, સતી પોકરણગઢની પ્રજા આપણું મુખ જોવા પણ રાજી નથી.
અરે સ્વામીનાથ, આપણે એવો તે શું અપરાધ કર્યો કે પોકરણગઢની પ્રજા આપણું મુખ જોવા રાજી નથી?
અરે હા સતી, સતી આપણે પેટના વાંજિયા છીએ.
અરે સ્વામીનાથ, આપણે તો લાછા, લક્ષ્મી, સગુણા ત્રણ ત્રણ દીકરી હોવા છતાં વાંજિયા કેવી રીતે કહેવાય?
અરે હા સતી, સત્ય તમે સમજ્યા નહીં. દીકરી છે એ તો પારકા ઘરની આસ છે. આજ પરણાવો તો કાલ પોત પોતાને સાસરે ચાલી જાય. પાછળથી બાડો વગડો લૂલો લંગડો સતી પુત્ર હોય તો રાજ ચાલે, નહીતર સત્યા રાજને એક દિવસ.